નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. નાતાલ પચીસ ડિસેમ્બરે જ શા માટે ઉજવવામાં આવે છે? ચાલો જાણીએ આ વિડીયોમાં. નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની જન્મ જયંતિ છે અને એ વિશ્વભરમાં પચીસ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. જોકે bible માં પચીસ ડિસેમ્બરના દિવસે જ ઈસુનો જન્મ થયો હોવાનો કોઈ પ્રત્યક્ષ ઉલ્લેખ નથી, પરંતુ તેમાં એવી અનેક બાબતો મળી આવે છે કે જે એ સમયગાળાનો નિર્દેશ કરતી જણાય છે. જેમ કે એ સમયે ઘેટા બાળકોની ઘેટાઓ સાથેની સીમાઓમાં હાજરી એ વસંતના સમયનો ઉલ્લેખ છે. એ ઉપરાંત ઈસુના જન્મ સમયે રોમન સરકારે કરાવેલી વસ્તી ગણતરી તથા ઈસુના મરણ જેવા ઐતિહાસિક તથ્યોના આધારે આ સમય નક્કી કરવામાં આવ્યો હોવાનું પણ મનાય છે. ઈસુના દર્શન અને અર્ચન અર્થે પૂર્વમાંથી માગી રાજાઓ આવ્યા હતા. એ ઘટનાની યાદમાં છ જાન્યુઆરીના રોજ એક મહત્ત્વનો તહેવાર ઉજવાય છે. આ ઘટના પણ પચીસ તારીખે નાતાલ હોવાની શક્યતાને સમર્થન આપે છે. કેટલાક વિદ્વાન એવું પણ માને છે કે ત્રીજી શતાબ્દીમાં રોમનોના કૃષિ દેવતાના તહેવારોની ઉજવણીને ધ્યાનમાં રાખીને તત્કાલીન ખ્રિસ્તી આગેવાનોએ આ તારીખની પસંદગી કરી હતી. સાન્તાક્લોઝ અને નાતાલને શું સંબંધ છે? નાતાલ તો તારણહાર પ્રભુ ઈસુના જન્મનો અને એ જન્મ મારફતે માનવજાતને પ્રાપ્ત થતી અનંત જીવનની ભેટનો અવસર છે. એટલે સાન્તાક્લોઝ અને નાતાલને ઐતિહાસિક કે આધ્યાત્મિક તો કોઈ સંબંધ નથી, પરંતુ ખ્રિસ્તી ધર્મમાં ઈશ્વરના માનવજાત પ્રત્યેના ઉદાર પ્રેમને વ્યક્ત કરતી એક પ્રથાની સ્થાપના સાથે તેમનું નામ જરૂરથી જોડાયેલું છે. સાન્તાક્લોઝનું મૂળ નામ સેન્ટ નિકોલસ હતું. તેઓ ચોથી સદીમાં થઈ ગયેલા એક ગ્રીક સંત હતા. તેઓ આજના તુર્કીના રહેવાસી જ હતા. તેઓ બાળકોને ભેટ આપવા માટે જાણીતા હતા. આથી નાતાલના પર્વ નિમિત્તે બાળકોને અને મોટેરાઓને ભેટ આપીને પ્રેમ દર્શાવવા માટે પ્રતીક તરીકે સાન્તાનો ઉપયોગ કરવામાં આવે છે. સાન્તાના કપડાં લાલ શા માટે હોય છે?
સાન્તાના કપડાં લાલ જ શા માટે હોય છે તેની સત્તાવાર માહિતી ઉપલબ્ધ નથી. કહેવાય છે કે આજના સાન્તાક્લોઝના પરિવેશમાં કાર્ટૂનિસ્ટ થોમસ નાસ્ટેનું બહુ મોટું યોગદાન છે. તેમણે અઢારસો ને અડસઠમાં હાર્પર વીકલી માટે સાન્તાક્લોઝનું ચિત્ર તૈયાર કર્યું હતું. તે પછી ઓગણીસો ને ત્રીસથી ઓગણીસો ને ચાલીસના દાયકામાં કોકાકોલા કંપનીએ તેની જાહેર ખબરો માટે આર્ટિસ્ટ હેડોન સેન્ડોબ્લોમ પાસે કેટલાક નજીવા ફેરફારો સાથે સાન્તાક્લોઝની તસવીર તૈયાર કરવી હતી અને આજે પણ એ જ તસવીરના આધારે સાન્તાક્લોઝનો દેખાવ તૈયાર કરવામાં આવે છે. સાન્તાક્લોઝ અને ગિફ્ટનો કોન્સેપ્ટ કેવી રીતે આવ્યો? સાન્તાક્લોઝ જેમનું પ્રતીક છે એવા સંત નિકોલ્સ તેમની ભેટ આપવાની પ્રથા માટે જાણીતા હતા. ઈસુએ કહ્યું હતું કે જેની પાસે વધારે હોય તે પોતાના જરૂરિયાતમંદ માનવબંધુને આપે. તેમની આ જ વાતના આધારે તેમના શિષ્યોએ પણ સ્વીકાર્યું કે ખુશીથી આપનારને દેવ ચાહે છે. તેથી જે ગરીબને આપે છે તે પ્રભુને ઉછીનું આપે છે. આ સિદ્ધાંતોના આધારે ખ્રિસ્તી ધર્મમાં ઈસુના જન્મની ઉજવતી પ્રસંગે ભેટ આપીને પ્રેમ દર્શાવવાની પ્રથા શરૂ થઈ અને એ પ્રથાને વિશ્વવ્યાપી બનાવવાનું શ્રેય સંત નિકોલ્સને આપી શકાય છે. સંત નિકોલ્સને ત્રણ ગરીબ છોકરીઓને ગુપ્તમાં મદદ કરીને વેશ્યાવૃત્તિમાં ધકેલાઈ જતા બચાવી હતી. એ પ્રસંગ ખૂબ જ જાણીતો છે. નાતાલ સમયે કેરોલ્સ ગાવાનું શું મહત્વ છે? ખ્રિસ્તી ધર્મમાં સ્થાપના કાળથી સંગીતનું મહત્વ રહ્યું છે. કિંગ ડેવિડે લખેલા સામ્સના ગીતો આજે પણ વિવિધ સ્વરૂપે આખા વિશ્વમાં ગવાય છે. આવા કેટલાક ગીતો વિશ્વભરમાં જાણીતા છે, જેને ક્રિસમસ કેરોલ્સ તરીકે ઓળખવામાં આવે છે. મૂળ લેટિનમાં લખાયેલા આ ગીતો વિશ્વની દરેક ભાષામાં ગવાય છે. આનંદની વાત એ છે કે આ ગીતોની કેવળ ભાષા જ બદલવામાં આવી છે, બાકી રાગ તો આખા વિશ્વમાં એકસરખો જ રહે છે. બ્રિટનમાં વિલિયમ સેન્ડીઝ અને ડેવિડ ગિલબર્ટ્સ નામના બે ધર્મપ્રેમી સાહિત્ય રસિકોએ ઇંગ્લેન્ડના ગ્રામીણ પ્રદેશો ખૂંદીને જૂના ખ્રિસ્તી ગીતો એકત્રિત કર્યા હતા અને એમાંથી મોટાભાગના કેરોલ્સ મળી આવ્યા છે. નાતાલ વખતે ક્રિસમસ ટ્રીનો કોન્સેપ્ટ કેવી રીતે આવ્યો? યુરોપના ખ્રિસ્તીઓ નાતાલની ઉજવણી કરતા પોતાના ઘરમાં ફર કે પાઇનના વૃક્ષની ડાળીઓનો શણગાર કરતા. આમ કરવા પાછળ તેમનો હેતુ વસંત ઋતુનો અનુભવ મેળવવાનો હતો.
ઉત્તર યુરોપમાં અંદાજે એક હજાર વર્ષ પહેલાં નાતાલ વૃક્ષ સજાવવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. એ સમયે ચેરી અને હોથોર્ન જેવા કુંડામાંના છોડને પણ ક્રિસમસ ટ્રી તરીકે શણગારવામાં આવતા. એવું કહેવાય છે કે જર્મન પ્રિસ્ટ માર્ટિન લ્યુથર નાતાલની આગની રાતે એક ગાઢ જંગલમાંથી પસાર થતા હતા, ત્યારે તેમણે આકાશમાં જોયું તો જંગલના વૃક્ષોની ડાળીઓ ઉપર તારાઓ ચમકી રહ્યા હોય તેવો આભાસ રચાયો હતો. આથી તેમણે ઘરે જઈને તેમના બાળકો પાસે ક્રિસમસ ટ્રી તૈયાર કરાવ્યું હતું. એક માન્યતા એવી પણ છે કે bible માં ઈશ્વરે મોઝીસને સૂચવેલા મુલાકાત મંડપમાં દીપવૃક્ષ જેવી રચના હોવાનો ઉલ્લેખ છે. આ બંને બાબતો નાતાલના ક્રિસમસ ટ્રીની પ્રથામાં વણી લેવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમેરિકન ટેકનોલોજીસ્ટ રાલ્ફ મોરિસે ઓગણીસો ને પંચાણુંમાં ક્રિસમસ ટ્રીને ઇલેક્ટ્રિકલ લાઇટો વડે શણગારવાનું નક્કી કર્યું હતું. મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટના માધ્યમથી જરૂર જણાવો અને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.